જૂનાગઢમાં ઝેરી મધમાખી કરડતા વૃદ્ધનું થયું છે મોત. ત્યારે વિશળ હડમતિયા ગામે ખેતરમાં ઝેરી મધમાખીના ઝુંડે કર્યો હુમલો. ત્યારે 108ની ટીમે PPE કીટ પહેરી વૃદ્ધને મધમાખીના ઝુંડમાંથી બહાર કાઢ્યા. ત્યારે 108ની ટીમ દ્વારા વૃદ્ધને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. ત્યારે સારવાર અર્થે જૂનાગઢ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા. જોકે સારવાર બાદ વૃદ્ધનું મોત નીપજ્યું. ત્યારે ચકાભાઈ વાઘેલા નામના 75 વર્ષીય વૃદ્ધનું મધમાખી કરડવાથી થયું છે મોત. તો મહત્વના સમાચાર જૂનાગઢથી કહી શકાય. ત્યારે જૂનાગઢમાં મધમાખીના કરડવાથી વૃદ્ધનું મોત નીપજ્યું છે. ત્યારે ઝેરી મધમાખી કરડતા વૃદ્ધનું મોત નીપજ્યું હતું. ત્યારે વિશળ હડમતિયા ગામે ખેતરમાં ઝેરી મધમાખીના ઝુંડે હુમલો કર્યો હતો. ત્યારે 108ની ટીમે PPE કીટ પહેરીને આ વૃદ્ધને મધમાખીના ઝુંડમાંથી બહાર કાઢ્યા હતા. ત્યારે 108ની ટીમ દ્વારા વૃદ્ધને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. ત્યારે જૂનાગઢ સિવિલ હોસ્પિટલે સારવાર બાદ આ વૃદ્ધનું મોત નીપજ્યું હતું. ત્યારે ચકાભાઈ વાઘેલા નામના 75 વર્ષીય વૃદ્ધનું મધમાખીના કરડવાથી થયું છે મોત.
તારીખ 7/1/2024ના રોજ એક ચકાભાઈ આલાભાઈ વાઘેલા તેઓ ખેતમજૂરી કામે ગયેલા ત્યારે તેના ઉપર ઝેરી મધમાખીના ઝુંડે હુમલો કરતા તેઓ ત્યાં ખેતરમાં પડી ગયા હતા. રાડારાડ કરતા આજુબાજુના ખેડૂતો ભેગા થયેલા અને એ દરમિયાન 108ને ફોન કરેલો અને 108 આવી ત્યારે 108ના ડ્રાઈવર અને સ્થાનિક અમરસિંહભાઈ વાઘેલા તેઓએ કોરોના કીટ પહેરી, માથે હેલ્મેટ પહેરી, રેસ્ક્યુ કરી અને મધમાખીના ઝુંડમાંથી ચકાભાઈને બહાર કાઢી તે દિવસે જ સિવિલ હોસ્પિટલ જૂનાગઢ દાખલ કરવામાં આવેલા. જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં તેઓ આઈસીયુની અંદર 24 કલાક સારવાર મળેલી અને સારવાર દરમિયાન તારીખ 8ના રોજ ચકાભાઈ આલાભાઈ વાઘેલા, રહેવાસી વિશળ હડમતિયા, ઉંમર વર્ષ 75, તેઓ ખેતમજૂર, તેમનું મૃત્યુ થયેલું છે.